તો કેમ છો મિત્રો? ઘણા બધા લોકોને બોડીમાં પિત્તનું લેવલ વધી જતું હોય, જેના કારણે આપણે જનરલી ઘણા લોકોને શું થતું હોય છે કે ઘણા લોકોને પિત્તનું લેવલ જો બોડીમાં વધી જાય તો અતિશય માથામાં એટલે કે માઇગ્રેન એટલે કે માથામાં દુખાવાની તકલીફ થતી હોય છે. આ ઉપરાંત વાત કરું તો ગેસ અને એસિડિટી જેવી તકલીફ આ પિત્તનું લેવલ જો બોડીમાં ઇન્ક્રીઝ થઈ જાય એટલે કે વધી જાય તો આવી ઘણી બધી સમસ્યાઓ મિત્રો થઈ જતી હોય છે. તો આજના વિડીયોમાં હું તમને જે બતાવવાનો છું એ 3થી 4 વસ્તુ જો તમે રૂટીન લાઈફમાં એટલે કે ડેલીની જે લાઈફસ્ટાઈલ છે તેની અંદર જો તમે આ 3 વસ્તુ તમે ફોલો કરશો તો જે લોકોને ગમે તેવું બોડીમાં પિત્તનું લેવલ ઇન્ક્રીઝ થઈ ગયું હશે તો ધીમે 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 પિત્તનું લેવલ એકદમ કંટ્રોલમાં એટલે કે એકદમ લેવલમાં આવી જશે, જેના કારણે તમે ગેસ, એસિડિટી અને જે લોકોને અવારનવાર માથામાં દુખવાની જે સમસ્યા અવારનવાર થતી હોય તેનાથી મિત્રો તમે આસાનીથી તમે બચી શકો છો. તો જાણવા માટે વિડીયોના અંત સુધી આપ બન્યા રહેજો અને હજુ સુધી પણ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપણને સમયસર મળતી રહે. તો ચલો મિત્રો આપણો ઉપાય જોઈએ. સૌ પ્રથમ તો મિત્રો ઉપાયની અંદર તમને એ કહી દઉં કે ઘણા લોકો મેક્સિમમ જે પાણીનું જે ઇન્ટેક છે એનું સેવન તમે કરતા નથી, એટલે કે જે ડેલીની જે લાઈફસ્ટાઈલ છે તેની અંદર પૂરતા પ્રમાણમાં જે પાણી પીવું જોઈએ એ પણ પીતા નથી, જેના કારણે જે બોડીમાં પાણીની ડેફિશિયન્સી એટલે કે પાણીની કમી સર્જાય, એના કારણે મિત્રો બોડીમાં એસિડનું જે લેવલ હોય એ વધી જાય, જેના કારણે મિત્રો પિત્તનું લેવલ જે જનરલી ઇન્ક્રીઝ થઈ જતું હોય છે. એટલે કે ડેલીની લાઈફસ્ટાઈલમાં સૌ પ્રથમ તો હું તમને એ કહેવા માગું છું કે જે પૂરતા પ્રમાણમાં જે પાણી છે એનું તમારે સેવન કરવાનું. ત્યારબાદ વાત કરું તો મિત્રો સવારે ઉઠીને ઘણા લોકો તો મિત્રો સીધા નાહવા જઈને એકદમ બીજી શિડ્યુલ હોય, જેના કારણે પ્રોપર જે કસરત કરવી જોઈએ, યોગાસન હોય એ પણ કરતા નથી, એ જેના કારણે તમારા બોડીમાં પ્રોપર બ્લડ સર્ક્યુલેશન ના થાય, એના કારણે પણ મિત્રો પિત્તનું લેવલ વધી જતું હોય છે. એટલે કે મિત્રો સવારે તમે જેવા ઉઠો તેવા તમારે 15થી 20 મિનિટ તમારે કસરત કરવાની, એટલે કે કોઈ કસરતની અંદર પ્રાણાયામ અને કપાલભાતી. જો તમે વિડીયો ના જોયો હોય તો મિત્રો યુટ્યુબ પર તમે પ્રાણાયામ કે કપાલભાતી સર્ચ કરશો, ઘણા બધા વિડીયો અવેલેબલ છે, તે કઈ રીતે તમારે કરવાનું છે એ પણ મિત્રો ત્યાંથી તમે જોઈને કરી શકો છો. એટલે કે સવારે ઉઠીને તમારે કપાલભાતી અને પ્રાણાયામ જેવી તમારે કસરત કરવાની. ત્યારબાદ મિત્રો શું કરવાનું છે કે સવારે જે લોકોને બોડીમાં પિત્તનું લેવલ વધી ગયું હોય તેને તમારે જીવો ત્યાં સુધી તમારે ગાંઠ તમારે મારી લેવાની કે સવારે ઉઠીને નરણા કોઠે તમારે એક ગ્લાસ ગરમ પાણી તમારે લેવાનું, એટલે કે એકદમ ઉકાળેલું તમારે પાણી નહીં લેવાનું, એકદમ થોડું વોર્મ વોટર હોય, 1 ગ્લાસ ઓફ વોર્મ વોટર તમારે લેવાનું અને તેની સાથે તમારે એક ચમચી આમળાનો પાવડર. જી હા મિત્રો, હવે તો શિયાળાની અંદર તો મિત્રો આમળા ઠેર ઠેર આપણને મળતા હોય છે, એટલે કે ગ્રાઇન્ડ કરીને સુકાઈને તમે ઘરે પણ પાવડર બનાવી શકો છો. અધરવાઇઝ કોઈ ઓનલાઈન વેબસાઇટ ઉપર તમે જશો અથવા મેડિકલ સ્ટોરમાં જશો ત્યાં પણ મિત્રો નેચરલ આમળાનો પાવડર તમને આસાનીથી મળી જતો હોય છે. એટલે કે સવારે તમારે નરણા કોઠે તમારે એક ગ્લાસ તમારે વોર્મ વોટર લેવાનું અને સાથે તમારે એક ચમચી તમારે આમળાનો જે પાવડર હોય એનું તમારા જીવો ત્યાં સુધી રેગ્યુલર તમે સેવન કરશો તો જે લોકોના બોડીમાં પિત્તનું લેવલ વારે વારે ઇન્ક્રીઝ થઈ જતું હોય, એટલે કે વારે વારે જો વધી જતું હોય, તો આસાનીથી મિત્રો આનાથી કંટ્રોલમાં આવી જશે. અને ટીપ નંબર 4 એટલે કે ચોથો ઉપાય મિત્રો એ છે કે જમવાની અંદર, એટલે કે તમારો જમવાનો જે પણ શિડ્યુલ હોય બપોરે અને રાત્રે જમવાની અંદર તમારે શુદ્ધ દેશી ગાયનું ઘીનું તમારે સેવન કરવાનું, એટલે કે સવારે 1 ચમચી અને રાત્રે 1 ચમચી, દિવસમાં મિનિમમ તમારે 2 ચમચીનું સેવન દેશી ગાયનું ઘી હોય એ તમારે જમવાની અંદર તમારે મિક્સ કરીને તમારે એનું સેવન તમે કરશો તો હું તમને ગેરંટી આપું છું મિત્રો કે જે લોકોને અવારનવાર જે પિત્તની સમસ્યા વધી જતી હોય છે, એટલે પિત્તનું લેવલ જે ઇન્ક્રીઝ થઈ જતું હોય છે, એ આ તમે ચારે ચાર ઉપાય મેં તમને બતાવ્યા એ તમે કરશો તો આસાનીથી મિત્રો તમે પિત્તનું લેવલ છે એ આસાનીથી તમારી બોડીમાં કંટ્રોલમાં થઈ જશે. એના માટે તમારે કોઈ મેડિસિન પણ મિત્રો નહીં લેવી પડે. અને જે લોકોને એસિડિટી, ગેસ અને માથામાં અવારનવાર દુખવાની સમસ્યા મિત્રો થઈ જતી હોય છે એ પણ મિત્રો આનાથી આસાનીથી દૂર થઈ જશે. તો હું આશા રાખું છું કે આજના વિડીયોની અંદર જે પણ કંઈ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે એ આપના માટે ફાયદાકારક નીવડશે. નેક્સ્ટ વિડીયોમાં કોઈ આવા જ ધમાકેદાર ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી આપણી ચેનલને હજુ સુધી પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો આવા વિડીયો જોવા અત્યારે સબસ્ક્રાઇબ કરી દો. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.